હેલો ફ્રેન્ડ્સ, એક બાર આવી ગયા છે પાછા તમે shoot to kill master hacker में। आज हम फिर से आपके साथ बने रहेंगे और आप हमारे साथ बने रहिए और हमारा वीडियो पूरा देखिए और हमारे चैनल को सब्सक्राइब कीजिए। जितना हो सके इतना करें, जल्दी से जल्दी हम गन लेकर सभी की वाट लगा देंगे। चलो आज हैकिंग वाला गेम खेलते हैं, आप हमारे साथ बने रहिए। आज हम हैकिंग वाला गेम खेलेंगे। हमारे साथ लाइव में भी बहुत सारे लोग देखते हैं, तो आप तो देखते ही रहेंगे हमारे वीडियो। ऐसे ही हम आज गेम खेलेंगे। अरे आजकल क्या हो गया यार, लोग सब छिप छिप के खेलने वाले हैं, लेकिन हम छिप छिप के नहीं खेलते हैं, हम तो सामने से ही मारते हैं सबको। लेकिन आज कोई दिखाई नहीं दे रहा है, लेकिन आज हमको जो भी हो जाए सबको लास्ट तक खेलना है और सभी को आनंद देना है। और हमारे जितने भी गुजराती लोग भाई हैं वो हमारे चैनल को सब्सक्राइब कीजिए और ज़्यादा से ज़्यादा पूरा वीडियो देखिए और हमें सपोर्ट कीजिए। चलो यहाँ से चलते आगे, कोई ना कोई तो मिल ही जाएगा। सामने एक बंदा दिख रहा है, ऐसा लग रहा है कि सामने ऊपर एक बंदा होगा तो उसको मार डालेंगे। चलो दिख तो बहुत सारे लोग रहे हैं, लेकिन क्या करें, किसको मारना किसको नहीं मारना, सभी यहीं उतर रहे हैं। લેકિન બધાને મારવા હારું તો કાંક તો પ્લાનિંગ કરવી જ પડશે અને લકાઈ લકાઈને મારવા પડશે. કહેવાય ને કે સામી સાથે નજર મોરે મોરો ના દેવાય, પહેલાં લકાઈ લકાઈને જ બધું કરવું પડે, કેમ કે એ બધું સારું નહીં, સારું લાગતું. અરે આવી ગયો, લે લે બેટા લે, હે ને ખબર ન પડી ક્યાંથી ગોલી આવે. અને આપણી સાથે લાઈવમાં તમે જોજો, હવે એક જ અત્યારે જોયા થશે, લગાતાર વધતા જ જશે જોયા. એનું કારણ છે કે આપણી ગેમિંગ જ એવી છે, આખી ખતરનાક ગેમિંગ રમી આપે. એ નજર તો પહેલાં ઓહો બહુ દૂર છે યાર, ઝાડ આડો લખાઈ ગયો છે, એને પણ ખબર નથી ક્યાંથી ગોલી આવે છે, પણ ઝાડ આડો લખાઈ ગયો છે. હવે જલ્દીથી જલ્દી એને વારી કાઢવાની છે. નીકળી ગયા છે સાલો, ઝાડ આડો લખાઈને નીકળી ગયા છે યાર. क्या करे यार, सबको भागना आता है यहाँ ज़िंदगी में, भाग भाग के चले जाते हैं सभी लोग। હાલો દોસ્તો, આપણે પીછો જ કરીએ એને, ક્યાં જશે ભાગે ભાગીને. સામે મકાનેમાં જ ક્યાંક લકાઈને બેઠો હશે. આજ તો એને વારી કાઢી નાખવાની છે. કેટલી વાર લકાઈને ત્યાં બેસશે, દબો દબી કરી નાખવાની છે. પણ અહીં યાર બહુ રિક્સી રહે છે, કેમ કે ઘર કોઈ હોય નહીં બાજુમાં, ક્યાંય લખાવાનું હોય છે, ક્યાંય પણ હુમલો થઈ શકે છે, એ જ બીક વધારે પડતી ખાઈ જાય છે. બાકી દેખાશે તો ઉડાડી જ દેવાનો હશે સામેવાળા ઘરેમાં જ. અરે અરે અરે, ક્યાંથી ગોલી આવે છે? આ તો યાર હું જ ફસાઈ ગયો ભઈલા, ક્યાંથી આવે છે? એ આ બાજુ દીધો. સારું હાલો, બચી ગયો જેમે તેમે જેમે તેમે બચ્યો છું હું. તમે કેમ સમજતા હો કે હું ગાવ ગાવ નહીં. ઓ રે જો સામે કોઈ બેઠો છે ને, મોરે મોરો દીધો વાળો બેઠો છે, જો ખુલ્લે ખુલ્લે આમ.
વાહ ભાઈ વાહ, તારામાં પણ યાર કાબિલિયત છે સામી સાથે લડવા. અમે નહીં લડીએ સામી સાથે. અને કેમ કે જેમે તેમે આગળ ગેમ લઈ આવી છે, જેમે તેમે ગેમ જીતવી છે. પહેલાં તને મારવા માટે મને પણ બહાર નીકળવું પડશે. હા, આવી જા આવી જા આવી જા આવી જા, આવી ગયો.
Double takedown.
આવી જા. તમે મને લાઈવમાં જો હું કેવી રીતના રમું છું. ગાંડા ગીરના વરિયા ભાઈ આવી ગયો ગાડી લઈને, એને તરત ખબર પડી ગઈ કે અહીંયા આવશે, અહીંયા જ આવશે સો ટકા. લગી જા લગી જા. હા, હવે શું કરીશ? માર ગાડી, માર ગાડીને ઉડાડી દે પેલા ગરમી તો. ઓ યાર, ક્યાં વાત છે, શું વાત છે યાર. ગાડી આવીને ઠકા કરાવી. અરે વાહ, આવી ગયો.
Triple takedown.
લે, ગાડી આવીને ઠેકા કરાવી. લે, થોડુંક ઠેકા કરાવી તો હું પારો પડ્યો તો એને કે હવે તો ગાડી નીચે ઉતરીને આને ઊભો જ નહીં થાય. પ્લાસ્ટર બ્લાસ્ટર આવ્યા, પગ પગ ભંગાઈ ગયો હશે, એવું કાંઈ લાગુ જ નહીં એમાં. ભલે હાલો, હવે આપે એનર્જી પહેલી આપણી પૂરી કરી, પછી આગળનું વિચારશું. બાકી આ ગાડી મને પ્લાસ્ટર લીધું છે, થોડુંક તો ઈજા આવી ગઈ છે. આ ગાડીને જ ઉડાડી દેવી છે ખાલી. બાકી તમે બન્યા રહો. અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું તો સબસ્ક્રાઈબ કરો. બસ આટલો જ આપણને સપોર્ટ જોઈએ છે તમારો. સબસ્ક્રાઈબ અને અમારો આખા વીડિયો જોતા રહો તમે. અને હજી અમે એન્ડ સુધી મોજ મસ્તી કરાવશું તમને. બાકી તો આપણી લાઈફ યાર, આપણે કહેવાય ને કે જીવવા માટે ખાવાની ખોરાકની જરૂર છે, એમ જો ફ્રી ફાયર માટે લાઈફ સામી થઈ જાય ને તો આ છે ને એક ઓપ્શન, પ્લસ દબાવીને આપણું લાઈફ પૂરી કરો. વાહ, આપણને જોવા ત્રણ જણા થઈ ગયા. જો લાઈવ આ ગેમિંગની કમાલ છે ભાઈ, શૂટ ટુ કિલ માસ્ટરની. તમે અમારો વીડિયો અત્યારે કદાચ યુટ્યુબમાં રાખેલ છે એ જોવો છો, પણ અત્યારે લાઈવમાં જોવાવાળા પણ ત્રણ જણા છે. વાહ, શું વાત છે યાર. તો લગીન મને બધું આ બધું જ્યારથી ગાડીનો અકસ્માત થયો ને હમણાં, એમાં બહુ ઈજા આવી છે, એટલે થોડીક તકલીફ થઈ ગઈ છે. આમ બહુ મજા નહીં આવતી, કેમ કે પગ દુખે છે જરાક, આમ બધું એવું લાગી રહ્યું છે. એટલે ફ્રી ફાયર છે તો મોજ મસ્તી માટે અને જોક્સિંગ જોકિંગ માટે ખાલી. ત્યારથી મને ગાડીઓથી નફરત થઈ ગઈ છે. આ ગાડી ઊભી ને આ એને જ દવા કરી નાખી પહેલી. ચાલો તો કોઈક જોઈને અમે અહીંયા આવશે ને મારવા. શું કહેવું તમારે બધાને વાત? ઉડાડી દેશું ગાડીને. હાલો ચાલો શરૂઆત. ત્યાં તો કોઈ જોઈને અમે અહીંયા આવે તો અમે એના સામે વળશો. થોડી ગાડીથી નફરત થઈ જાય. ગાડીનો બ્લાસ્ટ જુઓ ખાલી. હા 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 હા. હવે આ કોઈ કોઈને કામ જ ના આવે લાસ્ટ સુધી, ભલે ખપે એવો આવી જાય બહાદુર. હવે આવે મોરે મોરો, બાકી ગાડી લઈને ઠકા કરે ને પ્લાસ્ટર પગ પગ ભાંગીને લડાઈ કરવી કે રીત ના કહેવાય પહેલાં. અરે અરે, કયો તો તો આ પેલો શું કીધું નાટક, ઉમાં ઉતર્યો, અહીંયા ઉતર્યો, આ નાટક કેટલી હા.
Quadra takedown.
બસ હવે જો થઈ ગઈ દિલને ઠંડક. ઉમા ઉમા પણ કાંક ઉતર્યો ને અહીંયા પણ આવ્યો. લે એટલે શું હતું કાંઈ ખબર ના પડી, પણ લાઈવમાં આપણી જગ્યા વધી ગઈ છે જોયા વાળાની. વાહ, પાંચ જણા છે તો એને કર્તવ્ય બતાવી દો. શું કહેવું તમારું બધાને? યા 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 લા યા, ક્યાં વાત છે યાર.
આ બધા આપણું કર્તવ્ય જોયું. ફરી પાછા આપણે ફ્રી ફાયરમાં ધ્યાન દેશું અને બધાને મોજ મસ્તી કરાવશું. પછી તમે બધા બન્યા રહો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારો વીડિયો પૂરો જોઈ નહીં શકે ત્યાં જુઓ. ચાલો આપણે આગળ ચાલીએ. કોઈક વળી જડી જાય તો એને પણ મારી. આજકાલ બધા લાસ્ટમાં જે મોમેન્ટ છે ને એ બહુ તકલીફવાળું છે. બધા લકાઈ લકાઈને જે મારે છે, જે બધી પ્લાનિંગ હોય ને, ખતરનાક પ્લાનિંગ છે યાર. ત્યાં આપણે નબળા પડી જાય છે લાસ્ટમાં. બહુ પ્લાનિંગવાળા પ્લેયર છે બધા, મસ્ત છે. આપણે તો અત્યારે કહેવાય ને કે સારા પ્લેયર નથી જ, પણ તો સારું છે આપણું પોઝિશન રમ્યાવાળો માણસ સારો છે. આપણને સંખ્યામાં જોવા મળે કે શૂટ ટુ કિલ માસ્ટર એ તે તે વસ્તુ નથી. એન્ડ સુધી ઊભો રહે મા ગેમમાં અને એન્ડ સુધી રમે તો જ એને મજા આવે, નકર મજા ના આવે. સાચી વાત ને દોસ્તો? યાર કોઈ દેખાતું નથી, ક્યાં ગયા બધા? જલ્દીથી જલ્દી મળી જાઓ, જલ્દી જલ્દી ગેમ પૂરી થાઓ, જેમ તમે બુયા થાય એવી રીતના અમે પ્રાર્થના કરીએ છીએ. બુયા થવામાં કાંઈ નથી, સાત જણા છ જણા જ વધ્યા જેવો. હવે સંખ્યા વધતી જ જાય છે. આપણે પાંચ જણા લાઈવ જોઈ રહ્યા છે. ઓહો, ગાડીવાળો આવી ગયો, આવી ગયો, આવી ગયો યાર. ગાડીવાળો ગયો કે એ અહીંયા આવી ગયો. ચાલો જોઈએ જોઈએ. એ એક તો યાર મારા પગમાં પ્લાસ્ટર, ગાડીવાળાથી મને બહુ નફરત પાછા. ગાડીવાળા શું મને એક્સિડન્ટમાં પગ ભાંગી રાખ્યો છે મારો. અરે યાર, અરે યાર, આવી ગયો, આવી ગયો. અરે યાર, આ શું છે? એ ભંગાઈ તો એ પડ્યો ગોલીઓ. એ ઊભો થઈ ગયો સાલો. એ માર સાલે ને માર નાના ભેગો કરી દેવાનો.
Penta takedown.
ઊભો થઈ ગયો તો સાલો એકવાર. ચાય જાય નાટક કરે કે શું કરે કાંઈ ખબર ન પડી. આ ગાડી વાળાથી ત્રાસ મચી ગયો યાર. અરે અરે, આજ આવી જાય ના આવ્યો, ઉતરી ગયો યાર. ગાડી વાળી સખ્ત નફરત છે યાર. પણ સારું છે, અત્યારે આપણને જોયાવાળા લાખ જણા લાઈવ ગેમિંગ જોઈ રહ્યા છે આપણી. બહુ મસ્ત યાર, સૌનો બધાનો સપોર્ટ છે કે લાઈવમાં આટલા જોવો છો એ તો મને ખબર જ છે કે યુટ્યુબમાં વ્યૂ આવે જ છે. લાઈવમાં આટલા જોવો છો એટલે મને બહુ આનંદ થાય છે અને એ જ કારણે મને આ ગેમ રમવાની મજા આવે છે. બસ તમે આવી રીતે અમારી સાથે બન્યા રહો. એ શું કહેવાય કે મારે આ જો જે ગાડીવાળા છે ને બહુ ખોજ આઈટમ છે એ છે ને સાલા આપે મારી. અરે યાર.